હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે સુપર ટેસ્ટી ઇન્સ્ટન્ટ રવા ઉત્તપમ બનાવીશું. આ રેસીપી લંચ બોક્સ માટે એકદમ બેસ્ટ છે. તો ચાલો ઉત્તપમ બનાવવાની શરૂઆત કરીએ. એના માટે મેં અહીં એક વાસણમાં એક વાટકી રવો લીધો છે. રવાની જગ્યાએ જો તમે સોજીનો ઉપયોગ કરતા હોય તો તેને પહેલાં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવી. હવે જે વાટકીના માપથી આપણે રવો લીધો છે તે જ અડધી વાટકી આપણે દહીં લેવાનું છે. હવે તેમાં અડધી વાટકી જેટલું પાણી ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. પાણી તમે જરૂર મુજબ વધારે કે ઓછું લઈ શકો છો. આપણે ઈડલીનું બેટર હોય તેવું બેટર રાખવાનું છે. બહુ થીક પણ નથી રાખવાનું અને બહુ ઢીલું પણ નથી રાખવાનું. આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે હું તમને બતાવું છું કે કઈ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. આ રીતની બહુ થીક પણ નહીં અને બહુ ઢીલી પણ નહીં, એ રીતે રાખવાની છે. હવે બેટરને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે બેટર થોડુંક થીક થઈ ગયું છે. આપણે જે પ્રમાણે બેટર બનાવ્યું હતું તેના કરતાં થોડું થીક થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરમાં થોડું પાણી એડ કરીશું. આપણે અહીં લગભગ બેથી ત્રણ ચમચી પાણીની જરૂર પડશે, એટલે આપણે પાણી થોડું એડ કરીશું અને ફરીથી મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ઉત્તપમ એકદમ જલ્દીથી બની જાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણે દાળ ચોખા પલાળીને જે ઉત્તપમ બનાવીએ છીએ તેના કરતાં આ સોફ્ટ પણ બને છે. તમે જોઈ શકો છો, આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. આ આપણું પરફેક્ટ બેટર છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આપણે બેટરમાં મીઠું મિક્સ કરી લીધું છે. હવે આ બેટરમાંથી આપણે ઉત્તપમ બનાવી લઈએ. ઉત્તપમ બનાવવા માટે મેં અહીં બે ડુંગળી ઝીણી સમારેલી લીધી છે, એક લીલું મરચું ઝીણું સમારેલું લીધું છે, બે નંગ ટામેટાં ઝીણા સમારેલા લીધા છે અને કોથમીર સમારેલી લીધી છે. ઉત્તપમ બનાવવા માટે મેં અહીંયા આ રીતની પેન લીધી છે. તમે સાદી ઢોસાની તવી પણ લઈ શકો છો. હવે આપણે તેમાં થોડું તેલ સ્પ્રિંકલ કરી દઈશું. ત્રણેય પાર્ટમાં આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે તેલને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે બધી સાઈડથી.
હવે બેટરમાંથી થોડો ભાગ લઈ અને તવી પર આ રીતે પાથરવાનો છે. ઉત્તપમનું લેયર આપણે થોડું જાડું જ રાખવાનું છે. તમે જોઈ શકો છો, મેં અહીં જાડું જ લેયર પાથર્યું છે. હવે આપણે બેટર પર બધા મસાલા અને વેજીટેબલ એડ કરી દઈએ. એ માટે સૌપ્રથમ આપણે ડુંગળી ઝીણી સમારેલી હતી તે એડ કરીશું. તમે બધા વેજીટેબલ એકસાથે મિક્સ કરીને પણ એડ કરી શકો છો અથવા આ રીતે અલગ અલગ પણ એડ કરી શકો છો. હવે આપણે ઝીણું સમારેલું લીલું મરચું એડ કરીશું, ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું. હવે આપણે તવાથી આ રીતે પ્રેસ કરી દઈશું, જેથી બેટરમાં બધું સ્ટીક થઈ જાય. હવે આપણે મસાલા કરી લઈએ. એના માટે મેં લાલ મરચું પાવડર લીધો છે, તે થોડો થોડો સ્પ્રિંકલ કરી લઈશું. તમને જો વધારે તીખું જોઈતું હોય તો તમારે વધારે એડ કરવો. ધાણા જીરું પાવડર છે તે સ્પ્રિંકલ કરી દઈશું. ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. ગરમ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. ગરમ મસાલાથી ઉત્તપમનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂર એડ કરજો. હવે બધા ઉત્તપમ ઉપર અડધી ચમચી તેલ સ્પ્રિંકલ કરી દઈશું. ફ્રેન્ડ્સ, હું વેજીટેબલ સાથે કોથમીર એડ કરવાનું ભૂલી ગઈ હતી, એટલે અહીં લાસ્ટમાં એડ કરું છું. તમે જ્યારે બધા વેજીટેબલ એડ કરો ત્યારે જ એડ કરી દેજો. હવે તેને પણ આપણે આ રીતે પ્રેસ કરી લેવાની છે. બેથી ત્રણ મિનિટ સુધી એક બાજુ ઉત્તપમને ચડવા દેવાના છે, પછી તેને આ રીતે પલટાવી દઈશું. ફ્રેન્ડ્સ, ઉત્તપમને ચડવામાં થોડો સમય લાગશે, કારણ કે આપણે થોડું બેટર જાડું પાથર્યું છે. બીજી બાજુ પણ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેને પલટાવીને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે. દેખાઈ રહ્યા છે ને એકદમ સરસ? જેટલા દેખાવમાં સરસ લાગી રહ્યા છે, ટેસ્ટમાં પણ એટલા જ સરસ બન્યા છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ જલ્દીથી બની જતી હેલ્ધી રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. મારો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો.